આકાશવાણી સમાચાર ચૈતાલી જોશી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે ગોવામાં ભારત ઉર્જા સપ્તાહ બે હજાર ચોવીસનું ઉદ્ઘાટન કર્યું. તેમણે ઉર્જા ક્ષેત્રે ભારતના અભૂતપૂર્વ રોકાણ પર ભાર મૂક્યો. કેન્દ્રીય મંત્રી ડોક્ટર જીતેન્દ્રસિંહે જણાવ્યું છે કે સરકારે છેલ્લા દસ વર્ષમાં મહિલાઓની આગેવાની હેઠળના વિકાસ પર ધ્યાન કેન્દ્રિત કર્યું છે. કેન્દ્રીય શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાન આજે નવી દિલ્હીમાં બે દિવસીય ઉલ્લાસ મેળાનું ઉદ્ઘાટન કરશે. Food Safety and Standard Authority of ઇન્ડિયાએ ખાદ્ય સુરક્ષા અને ધોરણોના નિયમોને સુવ્યવસ્થિત કરવા માટે વિવિધ સુધારાઓને મંજૂરી આપી અને આઈસીસી અંડર ઓગણીસ ક્રિકેટ વિશ્વકપમાં પ્રથમ સેમીફાઇનલમાં ભારત દક્ષિણ આફ્રિકા સામે રમશે. હવે સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે ગોવામાં ભારત ઉર્જા સપ્તાહ બે હજાર ચોવીસનું ઉદ્ઘાટન ઉદ્ઘાટન કર્યું. આ કાર્યક્રમમાં વિવિધ દેશોના લગભગ સત્તર ઉર્જા મંત્રીઓ, પાંત્રીસ હજારથી વધુ પ્રતિનિધિઓ અને નવસોથી વધુ પ્રદર્શકો સહભાગી થશે. પ્રધાનમંત્રીએ ઉર્જા ક્ષેત્રે ભારતના અભૂતપૂર્વ રોકાણ પર ભાર મૂક્યો હતો. તેમણે કહ્યું હતું કે ભારત ઉર્જા ક્ષેત્રે પહેલા જેટલું રોકાણ કરતું હતું તેનાથી હાલ વધારે રોકાણ કરી રહ્યું છે. શ્રી મોદીએ વિશ્વનો સૌથી વધુ વસ્તી ધરાવતો દેશ હોવા છતાં માત્ર ચાર ટકાના નીચા કાર્બન ઉત્સર્જન દરને જાળવી રાખવામાં ભારતની નોંધપાત્ર સિદ્ધિને પણ પ્રકાશિત કરી. પ્રધાનમંત્રીએ ઉર્જા મુદ્દાઓ પર દિશા પ્રદાન કરવા વૈશ્વિક નેતા તરીકે ભારતની ભૂમિકાને પણ રેખાંકિત કરી અને તેના ઉર્જા માળખાના વિસ્તરણ માટે રાષ્ટ્રના સમર્પણનો પુનરોચ્ચાર કર્યો. પ્રધાનમંત્રી ગોવામાં એક હજાર ત્રણસો ત્રીસ કરોડ રૂપિયાથી વધુના પ્રોજેક્ટના ઉદ્ઘાટન અને શિલાન્યાસ પણ કરશે. તેઓ નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી ગોવાના કાયમી કેમ્પસનું રાષ્ટ્ર માટે ઉદ્ઘાટન કરશે. શ્રી મોદી પણજી અને રીસ મેગોસને જોડતા સંકળાયેલ પ્રવાસન પ્રવૃત્તિઓ સાથે પેસેન્જર રોપવેનો પણ શિલાન્યાસ કરશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી રોજગાર મેળા હેઠળ વિવિધ વિભાગોમાં એક હજાર નવસો ત્રીસ નવી સરકારી ભરતીઓને નિમણૂક પત્રોનું વિતરણ કરશે અને વિવિધ કલ્યાણકારી યોજનાઓના લાભાર્થીઓને મંજૂરી પત્રો પણ આપશે. સરકારે મહિલાઓના કલ્યાણ માટે શ્રેણીબદ્ધ પગલાં શરૂ કર્યા છે અને છેલ્લા દસ વર્ષમાં મહિલાઓની આગેવાની હેઠળના વિકાસ પર ધ્યાન કેન્દ્રિત કર્યું છે. આજે નવી દિલ્હીમાં મીડિયાને સંબોધતા કેન્દ્રીય મંત્રી ડોક્ટર જીતેન્દ્રસિંહે જણાવ્યું હતું કે ભારતીય મહિલાઓ સહભાગિતાની ભૂમિકામાંથી નેતૃત્વની ભૂમિકામાં સ્નાતક થઈ છે. તેમણે ઉમેર્યું હતું કે આદિત્ય મિશનનું નેતૃત્વ પણ એક મહિલા કરે છે, જે મહિલા સશક્તિકરણનું ઉદાહરણ છે. મંત્રીએ એમ પણ કહ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના અંગત પ્રયાસોને કારણે મહિલાઓને આર્મીમાં કમિશન મેળવવાની મંજૂરી આપવામાં આવી છે. ઉત્તરાખંડ સરકારે આજે દેહરાદૂનમાં રાજ્ય વિધાનસભામાં સમાન નાગરિક સંહિતા યુસીસી બિલ રજૂ કર્યું. ગૃહમાં રજૂ થતા વિપક્ષે બિલ વાંચવા માટે સમય માંગ્યો હતો. વિધાનસભાના અધ્યક્ષ રીતુ ખંડુરી ભૂષણે તેની મંજૂરી આપી હતી. આ પછી ગૃહની કાર્યવાહી બે વાગ્યા સુધી સ્થગિત કરી દેવામાં આવી હતી.
કેન્દ્રીય સંસ્કૃતિ મંત્રી જી કિશન રેડ્ડીએ ગઈકાલે હૈદરાબાદના સાલારજંગ મ્યુઝિયમમાં દેશના પ્રથમ ડિજિટલ નેશનલ મ્યુઝિયમનો શિલાન્યાસ કર્યો હતો. ભારતીય પુરાતત્વ સર્વેક્ષણના આ સંગ્રહાલયની સ્થાપના કરી રહ્યું છે. વિવિધ ભાષાઓમાં અને વિવિધ સમયગાળાના એક લાખથી વધુ શિલાલેખો તેમાં રાખવામાં આવશે. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે ગયા વર્ષે એક લાખ પ્રાચીન શિલાલેખોના ડિજિટાઇઝેશન સાથે ભારત શ્રી એટલે કે ભારત સહિયારી શિલાલેખની સ્થાપનાની જાહેરાત કરી હતી. મંત્રી જી કિશન રેડ્ડીએ તેને ટેકનોલોજીની મદદથી કલા અને વારસા સુધી દરેકની પહોંચ અને વિકાસ સાથે હેરિટેજ સંરક્ષણ પર મોદી સરકારના ભાર તરફ એક મહત્વનું પગલું ગણાવ્યું હતું. કેન્દ્રીય શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાન આજે નવી દિલ્હીના રાષ્ટ્રીય બાલભવનમાં બે દિવસીય ઉલ્લાસ મેળાનું ઉદ્ઘાટન કરશે. શાળા શિક્ષણ અને સાક્ષરતા વિભાગ દ્વારા ઉલ્લાસ નવભારત સાક્ષરતા કાર્યક્રમ હેઠળ વિવિધ રાષ્ટ્રીય અને રાજ્ય સ્તરની પ્રવૃત્તિઓનું પ્રદર્શન કરવા માટે બે દિવસીય ઉલ્લાસ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. વિવિધ રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોના સાતસો સહભાગીઓ સાથે શિક્ષણ મંત્રાલયના સૌથી વધુ મહાનુભાવો આ કાર્યક્રમમાં ભાગ લેશે. ઉલ્લેખનીય છે કે ભારત સરકારે બે હજાર ત્રીસ સુધીમાં સો ટકા સાક્ષરતાના લક્ષ્યને હાંસલ કરવા માટે નાણાકીય વર્ષ બે હજાર બાવીસ સત્યાવીસના સમયગાળા માટે નવ ભારત સાક્ષરતા કાર્યક્રમ અમલમાં મૂક્યો છે. ગૃહ રાજ્યમંત્રી નિત્યાનંદ રાયે કહ્યું છે કે નરેન્દ્ર મોદી સરકાર કુદરતી આફતો દરમિયાન લોકોને મદદ કરવા, રાજ્યોને સહાય પૂરી પાડવા બાબતે ખૂબ જ સંવેદનશીલ છે. લોકસભામાં એક પ્રશ્નના જવાબમાં મંત્રીએ જણાવ્યું હતું કે વર્તમાન સરકારના કાર્યકાળ દરમિયાન રાજ્ય આપત્તિ પ્રતિભાવ દળ અને રાષ્ટ્રીય આપત્તિ પ્રતિભાવ દળ હેઠળ ભંડોળની ફાળવણીમાં વધારો જોવા મળ્યો છે. મંત્રીએ માહિતી આપી હતી કે એસડીઆરએફ હેઠળ બે હજાર દસથી બે હજાર પંદરના સમયગાળા માટે રાજ્યોને તેત્રીસ હજાર પાંચસો એક્યાસી કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા હતા, જે બે હજાર પંદર બે હજાર વીસ દરમિયાન એકસઠ હજાર બસો વીસ કરોડ રૂપિયા અને વર્ષ બે હજાર એકવીસ બે હજાર છવ્વીસ માટે એક લાખ આડત્રીસ હજાર કરોડ રૂપિયા કરવામાં આવ્યા હતા. તેમણે ઉમેર્યું હતું કે એનડીઆરએફ હેઠળ બે હજાર ચારથી બે હજાર ચૌદના સમયગાળા માટે ફાળવવામાં આવેલા પાસઠ હજાર ત્રણસો છેતાળીસ કરોડ રૂપિયાની સરખામણીમાં બે હજાર ચૌદથી બે હજાર ચોવીસના સમયગાળા માટે ફાળવણી વધારીને એક લાખ અઠ્ઠાણું હજાર કરોડ રૂપિયા કરવામાં આવી હતી. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. Food Safety and Standard Authority of ઇન્ડિયાએ ખાદ્ય સુરક્ષા અને ધોરણોના નિયમોને સુવ્યવસ્થિત કરવા માટે વિવિધ સુધારાઓને મંજૂરી આપી છે. ગઈકાલે નવી દિલ્હીમાં કેન્દ્રીય સ્વાસ્થ્ય સચિવ અપૂર્વ ચંદ્રાની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ હતી, જેમાં ખાદ્ય ઉત્પાદનો માટે બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ્સ અથવા એગમાર્ક પ્રમાણપત્રને દૂર કરવા માટે વિવિધ ફૂડ સેફ્ટી અને સ્ટાન્ડર્ડ રેગ્યુલેશનમાં વિવિધ સુધારાને મંજૂરી આપવામાં આવી હતી. ફૂડ ઓથોરિટીએ ખાદ્ય ઉત્પાદનોના નિયમનકારી અનુપાલનને સુનિશ્ચિત કરવા માટે વિશ્લેષણની પદ્ધતિઓના પ્રથમ પ્રકારના અને વ્યાપક માર્ગદર્શિકાને પણ મંજૂરી આપી હતી. આઈસીસી અંડર ઓગણીસ ક્રિકેટ વિશ્વકપમાં પ્રથમ સેમીફાઇનલમાં ભારત દક્ષિણ આફ્રિકા સામે રમશે. આ મેચ બેનોનીના વિલોમોર પાર્કમાં રમાશે. મેચ ભારતીય સમય અનુસાર બપોરે દોઢ વાગે શરૂ થશે. ભારતે સ્પર્ધામાં સતત પાંચ જીત નોંધાવી છે.
બેલ્જિયમના સોફિયામાં પંચોતેરમી આંતરરાષ્ટ્રીય બોક્સિંગ કોમ્પિટિશન સ્ટ્રેન્જા બે હજાર ચોવીસમાં આજે સાંજે ત્રેસઠ પોઈન્ટ પાંચ કિલોગ્રામ્સ કેટેગરીમાં ભારતના વંશજનો સામનો ઈરાનના અલી હબીબી નેઝાદ સામે થશે. પુરુષ સુપર હેવીવેટ કેટેગરીમાં ભારતના સાગરનો મુકાબલો લિથુનિયાના જોનાસ જાઝિસવિસિયસ સાથે થશે. ગઈકાલે ભારતની નિખાત ઝરીને મહિલાઓની લાઇટ ફ્લાયવેટ કેટેગરીમાં મોંગોલિયાની યેસુજેન ઓયુસેટગેટને ત્રણ બેથી હરાવી હતી. બ્રિટિશ રાજા ચાર્લ્સ ત્રીજાને કેન્સરથી હોવાનું સ્થાનિક મીડિયા દ્વારા જાણવા મળ્યું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ તેમના સ્વાસ્થ્ય માટે એક સોશિયલ મીડિયા પોસ્ટમાં પ્રધાનમંત્રીને તેમને ઝડપી સ્વસ્થતા અને સારા સ્વાસ્થ્યની શુભેચ્છા પાઠવી છે. રાજા ચાર્લ્સને ડોકટરો દ્વારા તેમને કોઈપણ જાહેર કાર્યક્રમ મુલતવી રાખવાની સલાહ આપવામાં આવી છે. જો કે તેઓ રાબેતા મુજબ રાજ્યોના કારોબાર અને સત્તાવાર કાગળની કામગીરી ચાલુ રાખશે. અરુણાચલ પ્રદેશ રાજ્ય કેબિનેટે રાજ્યમાં વધુ બે જિલ્લાઓ બનાવવાની મંજૂરી આપી છે. આ બે જિલ્લાઓ છે કી પયોર અને બીચોમ. આ સાથે રાજ્યમાં હવે સત્યાવીસ જિલ્લા હશે. કી પાન્યોર જિલ્લો લોઅર સુબાનસિરી જિલ્લાને યાચુલી સાથે મુખ્ય મથક તરીકે વિભાજિત કરીને બનાવવામાં આવશે અને બીકોમ જિલ્લો પૂર્વ કામેંગ અને પશ્ચિમ કામેંગ જિલ્લાઓમાંથી બનાવવામાં આવશે અને નાપાંગકોંગ તેનું મુખ્ય મથક હશે. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે દિલ્હીમાં ટ્રાન્સજેન્ડર સમુદાય માટે મફત બસ મુસાફરીની જાહેરાત કરી છે. મુખ્યમંત્રી કેજરીવાલે સોશિયલ મીડિયા પોસ્ટ પર કહ્યું હતું કે તેના અમલીકરણ સાથે સંબંધિત પ્રસ્તાવ ટૂંક સમયમાં રાજ્ય કેબિનેટમાં રજૂ કરવામાં આવશે. તેમણે કહ્યું કે કેબિનેટના નિર્ણયની સૂચના બાદ આ સુવિધા જલ્દી લાગુ કરવામાં આવશે. દિલ્હી સરકાર દ્વારા આ જોગવાઈને થોડા અઠવાડિયામાં લાગુ કરવામાં આવે તેવી સંભાવના છે. રમતગમત મંત્રી અનુરાગ સિંહ ઠાકુરે આજે નવી દિલ્હીમાં પ્રથમ બિમસ્ટેક એક્વેએટ ચેમ્પિયનશીપનું ઉદ્ઘાટન કર્યું. ચેમ્પિયનશીપમાં દક્ષિણ અને દક્ષિણ પૂર્વ એશિયાના સાત બિમસ્ટેક સભ્ય દેશો અલગ અલગ જળચર ઇવેન્ટ્સમાં ભાગ લેશે. શ્રી ઠાકુરે જણાવ્યું હતું કે સ્પોર્ટ્સ મીટ બિમસ્ટેક રાષ્ટ્રો માટે વહેંચાયેલ સમૃદ્ધિ, નિષ્પક્ષતા અને પરસ્પર આદર માટે પ્લેટફોર્મ તરીકે કામ કરે છે. તેમણે ઉમેર્યું કે હતું કે સ્વિમિંગ, ડાઇવિંગ અને વોટર પોલો જેવી રમતો સહનશક્તિ, સહયોગ, સહકાર, સાંસ્કૃતિક સમૃદ્ધિને દર્શાવવા માટે પસંદ કરવામાં આવી હતી. મંત્રીએ સહભાગીઓને ઉત્કૃષ્ટતા દર્શાવવા અને સહભાગી રાષ્ટ્રની સંસ્કૃતિ સાથે જોડાવા વિનંતી કરી હતી. રશિયન રક્ષા મંત્રાલયે કહ્યું છે કે તેણે બેલેગોરોડના દક્ષિણ પશ્ચિમ વિસ્તારમાં યુક્રેન દ્વારા લોન્ચ કરાયેલા સાત ડ્રોનને નષ્ટ કરી દીધા છે. બેલગોરોડ શહેરના ગવર્નર યાચેસ્લાવ ગ્લાડકોવે જણાવ્યું હતું કે ગુબકિન શહેર ડ્રોન હુમલા હેઠળ હતું. તેમણે કહ્યું કે હુમલામાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ ડ્રોનના કાટમાળથી ચાર મકાનોને નુકસાન થયું છે. આ અંગે યુક્રેન તરફથી તાત્કાલિક કોઈ ટિપ્પણી કરવામાં આવી નથી. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે ગોવામાં ભારત ઉર્જા સપ્તાહ બે હજાર ચોવીસનું ઉદ્ઘાટન કર્યું. તેમણે ઉર્જા ક્ષેત્રે ભારતના અભૂતપૂર્વ રોકાણ પર ભાર મૂક્યો. કેન્દ્રીય મંત્રી ડોક્ટર જીતેન્દ્રસિંહે જણાવ્યું છે કે સરકારે છેલ્લા દસ વર્ષમાં મહિલાઓની આગેવાની હેઠળના વિકાસ પર ધ્યાન કેન્દ્રિત કર્યું છે. કેન્દ્રીય શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાન આજે નવી દિલ્હીમાં બે દિવસીય ઉલ્લાસ મેળાનું ઉદ્ઘાટન કરશે. Food Safety and Standard Authority of ઇન્ડિયાએ ખાદ્ય સુરક્ષા અને ધોરણોના નિયમોને સુવ્યવસ્થિત કરવા માટે વિવિધ સુધારાઓને મંજૂરી આપી. અને આઈસીસી અંડર ઓગણીસ ક્રિકેટ વિશ્વકપમાં પ્રથમ સેમીફાઇનલમાં ભારત દક્ષિણ આફ્રિકા સામે રમશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.